આ વખતની શિવરાત્રિ એ રીતે થશે કે જે ભારત વર્ષથી સાધુ સંતો આવવાના છે એ લોકોને અમે આમંત્રણ આપવાનું ચાલુ કરી દીધું છે. અને અદ્ભુત શિવરાત્રિઓ તો બહુ જ થતી આવી છે, અમારા ગુરુપુરોના વખતથી સાધુ સંતો કરતા આવ્યા છે. જે આ વખતની શિવરાત્રિ છે એનો માહોલ અનેરો હશે. આ વખત જનતા પણ આવશે અને લોકમેળો યોજાવાનો છે. અહીંયા ભારતથી સાધુ સંતો આવવાના છે, વિદેશથી પણ જે ભક્તગણો છે, વિદેશના સાધુ સંતો છે એ પણ આ વખતની શિવરાત્રિમાં હાજરી આપવાના છે. અને આ વખતની શિવરાત્રિ સાધુ સંતો, મહંતો, અમારું રમતા પંચ અને એનું જે વાતાવરણ થવાનું છે એના ભૂતોના ભવિષ્ય ના થયું હોય એવું આ વખતની શિવરાત્રિનું આયોજન અમે લોકો કરવાના છીએ. જે અહીંયા ઉતારા લાગે છે અમારે, એ ઉતારાની તૈયારીઓ એ લોકોએ કરી રાખી છે, જે અન્નક્ષેત્રો ચલાવે છે. પણ અમારા લોકો જે સાધુ સંતો છે એ ભજન, ભોજન અને જે બહારથી જે સાધુ સંતો આવતા હોય છે ભારત વર્ષથી, એમના માટે રોકાવાની વ્યવસ્થા, એમના માટે ભોજનની વ્યવસ્થા, અમારા અખાડાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અને હું આ ક્ષેત્રની ગિરનાર પીઠાધીશ્વર છું. જે મહામંડલેશ્વરનું પદ હતું એનાથી સર્વોચ્ચ પદ હતું એ પીઠાધીશ્વરનું, એ અમારા રમતા પંચ અખાડાએ મને આપેલું છે. તો અત્યારથી ધામધૂમથી અમે તૈયારીઓ ચાલુ કરી દીધી છે અને આ વખતની રવેડી પણ સારી નીકળશે અને બધું સરસ અમે લોકો કામકાજ કરવાના છીએ. સરકાર મિનિકુંભ કરે કે ના કરે, સાધુઓનો તો હર સાલ અહીંયા જુનાગઢ એટલે એમનું માયકું કહેવાય, પિયર કહેવાય. તો અમારું હર સાલ એમ કે રવેડી નીકળે છે, ભારતના સાધુ સંતો આવે છે, મુરગી કુંડમાં સ્નાન કરે છે. જૂના અખાડથી રવેડી નીકળી અને ભારતમાંથી એટલા ભક્તગણ આવે છે કે જે નાગા સાધુઓના દર્શન કરવા આવે છે. આ વખતે એટલો આનંદ છે કે શિવરાત્રિ ધામધૂમથી અમે લોકો કરશું અને અનેરો આનંદ કે પણ સાધુઓનો તો હર વર્ષે મુરગીકુંડમાં સ્નાન કરીને હર વર્ષે લગભગ અમારા પહેલાં પણ સાધુ સંતો જે થઈ ગયા એ મિની કુંભ જેવું જ વાતાવરણ હોય છે અમારામાં. સરકારશ્રી પાસે એક જ અપેક્ષા છે કે જે દર્શનાર્થી લોકો આવતા હોય ભારત વર્ષથી, તો એના માટે સારી એવી સુવિધા કરે, સારું એવું કોઈને અડચણ ના ઊભી થાય એ રીતના કામો કરે. બીજી તો કોઈ અપેક્ષા નહીં, કારણ કે સરકાર અમારા સાધુ સંતો ઉપર અમને જે અહીંયા પોલીસ છે, પ્રશાસક છે કે આપણી ગુજરાત સરકાર છે, એ પહેલેથી અમને સારો એવો સાથ સહકાર આપતી આવી છે. અને એક જ ઈચ્છા છે કે ભાઈ ઘરડા લોકો હોય, નાના બાળકો હોય, એમનું સરકાર ધ્યાન દે. કુંભ મેળા જેવું જ વાતાવરણ આ વખત શિવરાત્રિમાં થવાનું છે. ભારતથી સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, આ વખતનું જે આનંદનો માહોલ છે, જે ભારત વર્ષથી સાધુ સંતો આવવાના છે, એટલે અનેરો માહોલ સર્જાવાનો છે. અને સરકારશ્રીને એટલી જ વિનંતી છે, અહીંની જે ભારતની જનતા આવતી હોય, જે સાધુ સંતોમાં ધર્મમાં માનતી હોય, એમની સુરક્ષાની બહુ જ તમે સારી રીતે તૈયારીઓ કરજો. તો આ વખતની શિવરાત્રિમાં આવો, મૃગીકુંડમાં સાધુ સંતો સ્નાન કરે, એમના દર્શન કરો અને ભક્તજનોને એટલી જ વિનંતી છે મારી.